D N T V, a leading local news channel of Vadodara.
Vadodara કોર્પોરેશનના સિવિલ કોન્ટ્રાક્ટરની ઓફિસમાં જીએસટીના અધિકારીઓએ ચેકિંગ હાથ ધર્યું હતું. વડોદરા શહેરના ખોડિયારનગર રોડ ઉપર આવેલ અર્થ આઇકોનમાં વડોદરા કોર્પોરેશનમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ડ્રેનેજ અને વરસાદી ગટરના સિવિલ કોન્ટ્રાક્ટર એસ કે મકવાણાની ઓફિસમાં જીએસટી વિભાગના અધિકારીઓ દ્વારા ગઈકાલે બપોરે અચાનક રેડ કરવામાં આવી હતી. કંપનીના કાગળો અને હિસાબો તપાસવામાં આવ્યા હતા. રાત્રે ઓડિટ કર્યા બાદ અધિકારીઓ રવાના થયા હતા. જો કે આ કામગીરી હજી અધૂરી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે.
હલો, નક્કી કરે ને સાહેબ.
મીડિયાને દુનિયાનો લેવાનો પાવર છે.
હા.
साइड में थोड़ा यार.
कौन सी टीम है सर?
કઈ વાંધો નહીં.
હા, પણ બી થોડા પાણીના બાણીના બધું કનેક્શન ને બધું તમારે.
तो विजुअल चाहिए ना.